જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં. રાજકોટ, જામનગર, તમે કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં જતા હો તો અચૂક આ રોટલો બધાના ઘરમાં બનતો જ હોય છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો તમને ખબર પડશે કે આ કેવી રીતે મેં રોટલો વઘારેલો તૈયાર કર્યો છે. અને ઉપરથી આપણે લીલું લસણને થોડોક આ રીતે ગાર્નિશ કર્યું છે, કારણ કે આપણે જે મેઇન ફ્લેવર જ આપણે લીલું લસણ અને લીલી ડુંગળીની આમાં આપી છે, તો ઉપરથી થોડી લીલી ડુંગળીથી જ ગાર્નિશ કરીશું. તો આજની રેસીપી છે કાઠિયાવાડી સ્ટાઇલ, જે ડ્રાય બાજરીનો રોટલો વઘારેલો હોય છે એ બી આપણે લીલા લસણ અને લીલી ડુંગળીમાં ઉપયોગ કરી અને વઘારીશું. તો વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે તૈયાર કર્યો છે. હવે આપણે મેઇન સામગ્રી બતાવી છે. લીલી ડુંગળી છે, બે મોળા મરચાં છે, એક વાટકી ટામેટું કાપેલું છે, આદું અને લસણ છે અને આ લીલું લસણ છે. એક વાટકી આપણે સૂકું લસણ બી નાખીશું અને લીલું લસણ બી આમાં ઉમેરીશું. ભરપૂર લસણનો ઉપયોગ કરી અને આ વઘારેલો રોટલો બહુ જ ટેસ્ટી બની જાય છે. તો ચાલો હવે આપણે આજે રેસીપી તૈયાર કરી દઈએ. અને આ મેં અત્યારે ગરમા ગરમ રોટલો બનાવી અને આ રીતે પહેલાં મૂકી દીધેલો છે. તો જુઓ, આ રોટલો આપણો સરસ શેકાય છે. હવે આપણે આને પલટાવી દઈશું. જુઓ, એકદમ સરસ રોટલો આપણો ચારે બાજુથી કિનારીને આ રીતે પહેલાં આ રીતે કરી દેવાનું છે, જેથી કરી અને હવે આપણે રોટલાને પલટાવી દેવાનો છે. તો હવે આપણે આ રોટલાને સારો એવો શેકી નાખવાનો છે. શેકાઈ જાય પછી રોટલાને થોડો ઠંડો કરવાનો છે. ઠંડો થયા પછી આ રીતે એના પીસ કરી દેવાના છે. તમે જોઈ શકો છો કે જુઓ, મારો રોટલો ઠંડો થયા પછી જ મેં આ રીતે મિક્સરમાં આને ક્રશ કરી દેવાનો છે, કારણ કે આપણે અત્યારે અહીંયા ડ્રાય બનાવવાનું છે, મસાલાથી ભરપૂર છે. પણ ફ્રેન્ડ્સ, તમે ચમચીથી ખાઈ શકો એવો આ રોટલો સાંજના સમયે ફક્ત આ વઘારેલો રોટલો મળી જાય ને તો બીજું કશું અહીં ખાવાની જરૂર પડતી નથી. હવે આપણે જે રોટલાના પીસ કરેલા છે એને મિક્સર ગ્રાઇન્ડરમાં આ રીતે પીસી દેવાનું છે. પણ પીસવામાં કેવું, એક સામટું આપણે બટનને ચાલુ નથી કરી દેવાનું, પહેલાં ચાલુ કરવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરવાનું, એ રીતે આપણે રોટલાને પીસવાનો છે. કારણ કે વધારે પડતું તમે એકદમ મિક્સરને ક્રશ કરી દેશો, થોડું દરદરું રાખવાનું છે, તો અંદર લોટ જેવું થઈ જશે, તમારું સરખું છે એ એકદમ પીસાશે નહીં. તો જુઓ, મારો એકદમ રોટલો દરદરો તૈયાર થઈ ગયો છે. બસ આ ટાઈપનું આપણે આ જે મિક્સરમાં ક્રશ થઈ ગયું છે. હવે આપણે આને એક પ્લેટમાં અથવા બાઉલમાં કાઢી લઈશું. તો પહેલાં મેં એકવાર આ રીતે ક્રશ કરી અને કાઢી લીધું હતું, ત્યાર પછી બીજું. તો એક રોટલામાંથી લગભગ એક પ્લેટ જેટલું મારું અત્યારે અહીંયા આ રોટલાનું ક્રશ થઈ ગયું છે.
હવે આપણે આમાં લસણ અને આદુનો બી ઉપયોગ ભરપૂર કરવાનો છે. તો મેં લગભગ 8-10 કળી લસણ લીધી છે અને થોડોક આદુનો પીસ લીધો છે. હવે આપણે આને થોડું ખાંડી નાખવાનું છે. ખાંડવું મતલબ એકદમ ફાઇન નથી કરી દેવાનું, થોડું થોડું જ આપણે દરદરું રાખવાનું છે. જુઓ, આ ટાઈપનું રાખશો ને તો લસણનો ટેસ્ટ બહુ જ રોટલામાં સારો આવશે. આદુનો ટેસ્ટ બી બહુ સરસ આવે છે. સ્ટ્રોંગ આદુની ફ્લેવર બહુ સરસ લાગે છે. ત્યાર પછી અત્યારે અહીંયા જે આપણે વઘારેલા મરચાં મોળા લેતા હોય છે એ મરચાં મેં અત્યારે અહીંયા 2 લીધા છે. આ મરચાં નાખવાથી વઘારેલા રોટલાનો ટેસ્ટ છે એ બહુ જ સરસ આવે છે. જુઓ, પાછળ એના બિયા બી ભાગ મેં રહેવા દીધા છે એટલે એકદમ સરસ તીખો ટેસ્ટ આવશે. હવે મેં અત્યારે આજે ફોર્ચ્યુનનું સરસોનું તેલ લઈ લીધું છે. હવે કેટલી ક્વોન્ટિટીમાં તમારા ઘરમાં તેલ ખવાતું હોય એ પ્રમાણે તમારે અહીંયા નાખવાનું છે. તો 2 ચમચી જેટલું મેં અત્યારે સરસોનું તેલ લીધું છે અને પછી રાઈ આ રીતે ઉમેરી દીધી છે. થોડી તેલ થઈ ગયા પછી હવે સારી એવી રાઈ એકદમ સરસ તતડી જાય ત્યાર પછી આપણે આદું અને લસણની જે પેસ્ટ કરીને રાખી છે આપણે ખાંડીને એ અત્યારે અહીંયા ઉમેરી દેવાની છે. સારું એવું લસણ અને આદું સરસ એકદમ તેલમાં શેકાઈ જાય પછી આપણે અહીંયા ડુંગળી ઉમેરી દેવાની છે. મેં અહીંયા લીલી ડુંગળીનો ઉપયોગ કર્યો છે અને સૂકી ડુંગળીનો ઉપયોગ કર્યો છે. તો સારી એવી એકદમ ઝીણી ચોપ કરેલી ડુંગળી છે અને જે પેસ્ટ છે લસણ અને આદુની એની જોડે સરસ ડુંગળીને સાતડી દેવાની છે. થોડીક ડુંગળી લાલાશ પડતી થાય ત્યાર પછી આપણે હવે ટામેટાં નાખી દેવાના છે. ટામેટાને થોડા ગળી જાય પછી અહીંયા બીજી પ્રોસેસ કરીશું, મતલબ કે થોડા મસાલા બી કરીશું. પણ મસાલામાં હજુ આપણે લીલું લસણ અને લીલી ડુંગળી ધોઈ અને કોરી કરીને રાખી છે એ હવે અહીંયા ઉમેરી દેવાની છે. તો જુઓ, આ બે વસ્તુ મેં અત્યારે અહીંયા ઉમેરી દીધી છે. બહુ જ ટેસ્ટી આ જે બાજરીનો રોટલો છે વઘારેલો તૈયાર થઈ જાય છે. ફ્રેન્ડ્સ, સાંજે તમને એવું થાય કે આજે મારે જમવામાં કશું બનાવવાનું નથી અને જો બપોરે કદાચ રોટલા આપણા વધી ગયા હોય તો આ રીતે તમે બનાવી શકો છો. ફક્ત એક વાટકી અથવા એક ડીશ ભરીને તમે આ વઘારેલો રોટલો ખાશો ને તો બીજું કંઈ ખાવાનું તમને મન નહીં થાય. તો આ બધી વસ્તુ નાખી અને 2 મિનિટ માટે ઢાંકી અને મેં અહીંયા રહેવા દીધું હતું. તો તમે જોઈ શકો છો, જુઓ સરસ તેલ ફૂટી રહ્યું છે અને ડુંગળી ટામેટાં બધું એકદમ સરસ ગળી ગયું છે. જે આપણે લીલું લસણ નાખ્યું હતું, લીલી ડુંગળી નાખી છે એ બી સરસ એકદમ તેલમાં શેકાઈ ગયું છે. તો આ રીતે થોડું તાવેથા અથવા સ્પેચ્યુલાથી તમારે સારું એવું ચલાવી દેવાનું છે, જેથી કરી અને લસણને જે આદું છે એ સરસ ડુંગળી અને ટામેટામાં ભળી જાય. હવે આપણે અહીંયા મસાલા કરીશું. મસાલા એ રૂટિંગ જ કર્યા છે. અહીંયા આપણે જો રૂટિંગ સબ્જીમાં જે મસાલા નાખતા હોય એ જ મસાલા નાખ્યા છે. તો 1 ચમચીનો ચોથા ભાગ જેટલું મેં અત્યારે લાલ મરચું લીધું છે. 1 ચમચીનો ત્રીજા ભાગ જેટલું મેં અત્યારે અહીંયા ધાણા જીરું લીધું છે.
ધાણા જીરુંથી અડધા ભાગના માપની મેં અત્યારે અહીંયા હલ્દી લીધી છે અને એવરેસ્ટનો કિચન કિંગ મસાલો છે એ મેં અડધી ચમચી અહીંયા ઉમેર્યો છે. કિચન કિંગ મસાલો એવરેસ્ટનો નાખવાથી શું થાય છે ફ્રેન્ડ્સ, એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે વઘારેલા રોટલામાં. હોય તો તમે નાખી શકો છો, નતર ફક્ત ખાલી રોટિંગ મસાલા કરીને બી તમે વઘારેલો રોટલો બનાવી શકો છો. સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે, મીઠું સાચવીને નાખવાનું છે અહીંયા તમારે, કારણ કે આપણે રોટલામાં બી મીઠું છે એટલે ગ્રેવીના ભાગનું જ તમારે અહીંયા મીઠું નાખવાનું છે. અને થોડું પાણી ખાંડણીના ભાગનું હતું એ મેં લઈ અને આ રીતે આ બધા મસાલાને થોડા એકદમ તેલમાં શેકાઈ જાય પછી જ આપણે અહીંયા રોટલાને ઉમેરવાનો છે. તો હવે આપણે આને સારું એવું મિક્સ કરી દીધું છે તાવીથાથી. થોડું પાણી નાખ્યું છે એટલે મસાલા સરસ ચડી જશે, બિલકુલ કાચા નહીં રહે. અને 2 મિનિટ ઢાંકી અને આપણે હવે આને રહેવા દઈશું. તો જુઓ, સરસ એકદમ અત્યારે તેલ ફૂટી રહ્યું છે અને મેં બહુ વધારે પડતું અહીંયા પાણીનો બી ઉપયોગ કર્યો નથી ગ્રેવીમાં. તો લગભગ 2 મિનિટ ઢાંકી અને મેં રહેવા દીધું હતું. તો તમે જોઈ શકો છો મસાલા સરસ એકદમ પાકી ગયા છે અને ઉપરથી આ રીતે તેલ ફૂટી રહ્યું છે. હજુ આપણે થોડું આને ચલાવતા રહીશું, જેથી કરી અને નીચે ચોટી જરા બી ચોટ્યું તો નથી, પણ તો બી આપણે મસાલા સાથે એકદમ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. જેટલું ચલાવશો એટલું જ મિક્સ થશે. તો એ જે સબ્જી કે કોઈ પણ તમે વઘારેલો રોટલો બનાવતા હોય એટલે ગ્રેવીમાં તો આ એકદમ ટેસ્ટ સારો આવે છે ફ્રેન્ડ્સ. તો હવે મેં અત્યારે અહીંયા એક પ્લેટ ભરેલો એક રોટલાના ક્રશ કરીને રાખ્યો તો એ અત્યારે અહીંયા ઉમેરી દીધો છે. હવે આપણે આને સારું એવું જે ગ્રેવી કરી છે એમાં મિક્સ કરી દેવાનું છે. તો જુઓ, મિક્સ થઈ ગયું છે. મિક્સ કરી અને ઢાંકી અને લગભગ મેં 2થી 3 મિનિટ અહીંયા રહેવા દીધું હતું. તમે જોઈ શકો છો સરસ એકદમ ડ્રાય થઈ ગયો છે આપણો રોટલો. અને મારી ચેનલ ઉપર મેં હમણાં જ 2-3 દિવસ લગભગ અઠવાડિયા પહેલાં જ મેં આ રીતે જે દહીંમાં બનાવેલો હતો, જે ચોટીલાનો એકદમ ફેમસ છે સૌરાષ્ટ્રનો, એ મેં દહીંવાળો એકદમ થોડોક લચકા પડે એ ટાઈપનો બાજરીનો રોટલો શીખવાડ્યો છે. અને આ બીજો છે ડ્રાય બનાવ્યો છે. આમાં મેં ખટાશનો અને ગળ્યો ઉપયોગ કર્યો જ નથી, ફક્ત વધારે પડતું લસણ અને લીલી ડુંગળીનો ઉપયોગ કરી અને જરૂરથી આ રેસીપીને તમે ટ્રાય કરી શકો છો. હવે જે આપણે એકદમ મોડા મરચાં 2 કાપીને રાખ્યા છે એ લાસ્ટમાં મેં ઉમેર્યા છે, કારણ કે આનો ક્રન્ચી ટેસ્ટ મોઢામાં આવે છે ને ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે. જરૂરથી તમે લાસ્ટમાં નાખજો, કારણ કે પહેલાંથી નાખી દેશો ને તો એકદમ પોચા પડી જાય છે મરચાં. અને આ રીતે તમે લાસ્ટમાં નાખશો ને તો બહુ જ સરસ એનો જે ખાતી વખતે ટેસ્ટ છે ને રોટલામાં એ બહુ સરસ આવે છે, કારણ કે આ મરચાં બિલકુલ તીખા નથી, મોડા મરચાં છે. અને મારી ચેનલ ઉપર મેં લગભગ મોડા મરચાંની ઘણી બધી મેં રેસીપી અપલોડ કરેલી છે. તો તમે ન્યૂ સબસ્ક્રાઈબર હો, જો Vidhi's kitchen તમે પહેલી વાર જોતા હો ને તો તમે મારો જરૂરથી એ બધા વીડિયો જોઈ શકો છો.
તો હવે આપણે આને ઢાંકી અને લગભગ આને 2થી 3 મિનિટ આ રીતે થવા દઈશું અને પછી આપણે સર્વ કરીશું. તો જુઓ, 2 મિનિટ થયા પછી તમે જોઈ શકો છો, ગરમા ગરમ આપણો આ રોટલો વઘારેલો તૈયાર થઈ ગયો છે. કારણ કે બહુ જ ગરમ હતો તો આ રીતે ચલાવવામાં બી મને થોડુંક તવામાં દાઝતું હતું, એટલે મેં સાણસીનો ઉપયોગ કરી અને જુઓ, એકદમ સરસ ડ્રાય આ બાજરીનો રોટલો કાઠિયાવાડી સ્ટાઇલ તૈયાર થઈ ગયો છે. અને કાઠિયાવાડી સ્ટાઇલ એવી રીતે બનાવ્યો છે કે જેવી રીતે તમે સૌરાષ્ટ્રમાં જાઓ ને તો બસ આ જ રીતે બનતો હોય છે. અને મારા ઘરમાં તો દર શિયાળામાં બાજરી અમે લાવતા હોઈએ છીએ, તો બાજરીના આ ઉપયોગથી અમે રોટલા બનાવતા હોય અથવા રોટલો વધી ગયો હોય તો આ રીતે સાંજના સમયે અમે આ રીતે બનાવી અને ઘરમાં ખાતા જ હોઈએ છીએ. તો અમારા માટે તો આ વસ્તુ કંઈ નવીન નથી, અમે તો રૂટિનમાં આ બાજરીનો રોટલામાંથી બનાવતા જ હોઈએ છીએ. અને ઉપરથી આ રીતે થોડું લીલું લસણ છે અને લીલા મરચાંથી ગાર્નિશ કર્યું છે. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જુઓ, એકદમ ટેસ્ટી અને વિટામિન્સથી ભરપૂર અને હેલ્ધી, લગભગ 2થી 3 ચમચી તેલમાં આપણો આ બાજરીનો રોટલો વઘારેલો તૈયાર થઈ ગયો છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.